Vadodara જિલ્લાના શિનોર તાલુકાના દિવેર ગામે પતિએ જ પત્નીની હત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જેમાં આરોપી જસ્મીન પાટણવાડિયાએ ભરૂચના વગુસણ ગામની સીમા પાટણવાડિયા સાથે છ વર્ષ અગાઉ પ્રેમ લગ્ન કર્યા હતા. જસ્મીન પાટણવાડિયાને સંતાનમાં બે બાળકો છે. જસ્મીન પાટણવાડિયાએ ઘરના વાડામાં કામ કરતી પત્નીને ગળાના ભાગે ધારિયું મારી નિર્મમ હત્યા કરતા આ ઘટનાની જાણ શિનોર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આરોપી જસ્મીન પાટણવાડિયાને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હત્યાનું કારણ હજી જાણી શકાયું નથી, ત્યારે હવે પોલીસ તપાસમાં હત્યાનું શું કારણ છે તે જોવાનું રહેશે.
મારું નામ પાટણવાડિયા ચંપાબેન શંકરભાઈ, ગામ દિવેર.
શું બનાવ બન્યો? શું
બનાવ, મેં ઘરમાંથી ધાર્યું લઈને છોકરો નીકળ્યો એટલે મેં એને પૂછ્યું કે બબાલ હબાલ કશું હતું નહીં, એટલે પૂછ્યું કે ધાર્યું લઈને કઈ જાય છે? તો કે લાકડો કાપવા જાવ છે વાડામાં. તો અત્યારે નહીં કાપવા, રવા દે. મેં કીધું કશું થયેલું નહીં એટલે આપણને થોડી ખબર કે એ મારી દેવાનો છે એવું.
પછી
એને તો ડાયરેક્ટ જ ઝટકો વાળામાં પાણી ભરતી હતી બહુ તો એ મારી દીધો.
પછી પોલીસને કે
પછી બે તું કલા મારી વહુને મારી નાખી, દોડો દોડો દોડો. પછી એ નાહતો હતો, તું પકડો લાવ્યો, નાહી જશે, પકડો પકડો, એ બૂમો પાડી એટલે બહાર આવતો પકડી લીધો. તો પોલીસને જાણ કરી, એકસો આઠને જાણ કરી,
પોલીસ પકડી ગઈ ખરી?
તો પોલીસ પકડી ગઈ.